નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. પુસ્તક પરબની શરૂઆત કરાઈ. સાવલીમાં માતૃભાષા અભિયાન હેઠળ પુસ્તક પ્રેમીઓ દ્વારા પુસ્તક પરબનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી તાલુકા શાળા ખાતે પુસ્તક પ્રેમી રાજેશભાઈ દ્વારા નગર અને તાલુકાજનોમાં મોબાઈલ ફોનની વ્યસ્તતામાંથી સમય ફાળવી પુસ્તકમાંથી જીવનમાં ઉપયોગી માહિતી મેળવે તે આશયથી દર મહિનામાં પ્રથમ રવિવારે આવી પુસ્તક મેળવે તે માટે નિઃશુલ્ક પુસ્તક પરબનું કોન્સેપ્ટની શરૂઆત કરાઈ હતી. જો કોઈ પાસે માહિતીપ્રદ પુસ્તક હોય તો પુસ્તક પરબને આપવા જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
માતૃભાષા અભિયાન હેઠળ સાવલી ખાતે પુસ્તક પરબ યોજવામાં આવેલ છે. આ પુસ્તક પરબમાં દર મહિનાના પહેલા રવિવારે વાચક પ્રેમીઓ અહીંથી પુસ્તક લઈ જશે. આ પુસ્તક સેવા નિઃશુલ્ક આપવામાં આવે છે અને આવતા મહિનાના પહેલા રવિવારે એ પુસ્તક પરત કરશે. એ રીતના સાવલી તાલુકામાં આ પ્રથમ પ્રયત્ન છે કે જેથી કરીને લોકો પુસ્તક તરફ પાછા વળે એ માટેનું આ એક અભિયાન છે. ધન્યવાદ.